સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીનું મતદાન તારીખ સાત તારીખના રોજ યોજવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે. ત્યારે ધ્રાંગધ્રાના ગુજરાતના પૂર્વ કેબિનેટ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પગપાળા ચાલી પરિવાર સાથે જઈને થાળી વગાડતા વગાડતા જઈને લોકોને ધ્રાંગધ્રા શહેરમાં લોકોને મતદાન, ભાજપ તરફી મતદાન કરવા માટેની અપીલ કરાઈ હતી. જ્યારે ધ્રાંગધ્રાના અને ગુજરાતના કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ ધ્રાંગધ્રા ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કરવામાં આવ્યું હતું અને લોકશાહીના પર્વની ઉજવણી આઈ કે જાડેજા દ્વારા કરવામાં આવી હતી. MAYAJAL NEWS.
લોકશાહીનું મહાપર્વ, લોકતંત્રનો આજનો પવિત્ર દિવસ, લોકસભા માટે જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને મતદાન કરીએ. વિકસિત ભારત માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અથાગ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે આપણે આપણા વોટની કિંમત સમજીએ અને આપણા મત થકી વિકસિત ભારતના નિર્માણના કાર્યમાં સહયોગી બનીએ. ગુજરાત અને દેશે અનેક ક્ષેત્રોમાં નવી પ્રગતિ કરી છે. દેશની અર્થતંત્રને મજબૂતાઈ આપવાની સાથે સાથે આપણી સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરવાનું કામ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે અને સમગ્ર દેશમાં આમ સમાજ માટે સમાજલક્ષી, વિકાસલક્ષી અનેક પ્રકારના હિતકારી જ્યારે કાર્યો થયા છે ત્યારે એ કાર્યને આગળ ધપાવવા માટે આપ સૌ મતદાન અવશ્ય કરો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરો અને પ્રત્યેક બૂથમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો એવી આપ સૌને હું.